ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હો. સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો આપણે હાલો ચોકમાં જવું છે અને નાસ્તા પાણી કરી લીધા હે. તો હવે દૂધ બાપુ આવી ગયા હે વાડીએથી. તો હાલો આપણે દૂધના કેન હે એ ઉટકી નાખી અને સૂકવી દે એટલે સુકાઈ જાય ને, બગડે નહીં. તો અત્યારમાં એવું બધું કામકાજ ચાલે છે. અમલ ફાટ લેવા કે?
હા, આ બાટલા બે ધોવાના છે, લઈ લે, ધોઈ નાખ જોકમાં. તો કેટલી લઈ અને ધોઈ નાખજે.
પોપટ કેટલા બધા બેઠા હોય હિચકે હિચકે, કેટલા મસ્ત છે, ઉડી જાય વળી, પાણી પીવા આવે અહીંયા. એક ઘુઘુડી અહીં બેઠી છે. કેટલા મસ્ત પંખી અત્યારમાં કિલોલ કરે. નાનો એવો બગીચો છે ને ગામમાં પણ છે, તમને બતાવું. તો જો આપણા બકાલાના વેલા તમે જોયા જ હશે, પહેલાં હું આવી હતી તે દી લગભગ એ શું કઈ ગયા, કોઈ પાણી પાતું નથી એટલે જો. તો બીજો બતાવું તમને, નાના નાના ઝાડવા છે. જામફળી છે, રીંગણી છે, પછી એની પાસે આંબો છે. આ રીંગણીમાં તો આ રીંગણીમાં તો રીંગણું એવું જો પાણી કોઈ પાણી નહીં નકર તો મસ્ત થાય. જામફળીને તો કોઈક બાટી ગયું લાગે એકવાર ભીહી વળી. આ છે ને પછી આ હે રાવણો હે અને જામફળ, જામફળી કે જામફળી, જામફળ આવ્યા હે. તમને બતાવું, બે ભેગા મિક્સિંગ હે. જો જામફળ હે, એકમાં હે ફૂલ છે જામફળીમાં, પણ બે બાંધી દીધી ને ઊંચી કરી દીધી, નીચે દૈરું કાપી અને પછી બેને ભેગી કરીને કરી દીધી છે. મસ્ત જામફળ ઘણા બધા આવ્યા. અહીંયા પણ છે જામફળ, એ અહીંયા હે ઘણા બધા. ઓળખી રહ્યા હતા પણ ઓછા હતા, આજ કે ઝાઝા બધા આવ્યા હે. તો એવું બધું હે. પંખી કેટલા મસ્ત સુંદર સુંદર બોલે હે, એકદમ મજા આવે અત્યારમાં હવાના પોરમાં એકદમ પંખીનો અવાજ સાંભળવો એટલે આમ બેસ્ટ ફિલિંગ. જો કે ગામડામાં જ જોવા મળે, સિટીમાં તો ઓછું મળે. ગામડાની મોજ એક અલગ જ હોય કંઈક. અને આજ તો સૂર્યનારાયણ પણ દેખાતા નથી અહીંથી ક્યાંયથી, તો એવું બધું છે. સૂર્ય દેખાતો નથી તો ગામડાની કેવી મોજ હોય. સિટીવાળાને ખબર ના હોય, એને એમ થાય કે અમે જઈ મજા આવે, અને ગામડાવાળા બધા એમ દુઃખી છે, સિટીવાળાને મજા આવે. એ ખબર નથી આપણે હક ક્યાં હોય, સિટીવાળા દુઃખી છે. હાલો તો એવું બધું હે, બનાવે છો આપણા બ્લોગમાં. હાલો આપણા કપડાં બદલાવી તૈયાર થઈ ગયા હે મસ્તીમાં. ને ભાઈ હજી ઉઠ્યા હે, હજી તો બ્રશ કર દો હોય કે હરમ કર. જીનુ બેન આવી ગયા હે. હું જીનુ, તાર મમ્મી ને ક્યાં ક્યાં હે? હું પાયલ, પાયલ બેન લીલો લોટ ખાઈને પૂગી ગયા હે. અને હવે અમે હે ગયા તૈયાર થઈને જઈએ. હજી મહેમાન ઘણા આવવાના હે અહીં ઘરે, તો એની વાઈટ જઈ પછી જાઉં. અમારા પરવીનભાઈ આવી ગયા હે. હું પરવીનભાઈ, હું હમાસા લઈ આવ્યા?
कैसे हो? बोलिए।
સબ બઢિયા હે. હાલ આપણે વાગી ગયા હે 10 અને આપણે પાયલબેન બનાવ્યું હે ચા, તો બધા પી લે. હાલો પ્રવીણભાઈ ચા લઈને. જીનલ, તાર પીવો? હું પાયલ, ચાનો નશો મારશું.
ચા બની ગયો છે.
હાલો થોડો થોડો ચા પી લઈ, પછી સમજ કરે જાહું ધીરે ધીરે. થોડો થોડો નાખજો, મારે જાજુ ન.
કાજુ નથી પીવો?
ના. તમારે બધાને પીવું હોય તો આવી જાઓ. ટાઈટ જેવું હોય પછી કહેતા નહીં કીધું નહીં. હાલો ચા પાણી પી લે. હાલ હાલ પરવીન, તાર હાટું રાખ્યો જ છે.
હાલો.
તો જો પરવીનભાઈ અમારે સ્પેશિયલ બંધાણી હે, બે બે અડાઈ ઠપકારી જાય. શું કે પરવીન? જો આ બે હે ને એક વેફર માથે બાંધે. કીના હાથમાં આવે? બાધો નહીં, બાધો નહીં, આમની આવવા દ્યો, ઊંજીનું ખાઈ લે. કોણ જીતે?
બે લઈ આવજો બીજી. આ હોય તો
અરે અરે, ના ના, મારે નથી ખાવી, ચા પીધો. તૈયાર થઈ ગયા બધા અને નીકળી ગયા અહીં સમાજે જઈ. બાકી બધા તો અહીંયા જ હે, થોડાક અમે પાછળ હતા તો મૂકી જાય. શ્રેયુબેન આવી ગયા હે, બે મમ્મી દીકરી આવી ગઈ. જો આ માસી ઘરની ભુખારી એવી હે ને તે શ્રેયુને ખાઈ જાય. કામી તારું મમ્મ ખાઈ જાય હે.
મારી માસીને ભૂખ લાગી છે કે.
તારું મન દેવ, મન દેવ હે બેન, મમ દેવ, મને મમ દેવ.
કે આપુ માસી, મારું મમ્મમ.
તારું છે.
ખાઈ
જો કાજુ માસી ખાઈ જાય, કાજુ માસી ખાઈ જાય. ઓલી કોથળી કપડી લે હે.
અને બીજું બીજા હાથમાં લઈ લો, કોઈ લઈ ના જવું જોઈએ, આપણે બે હાથે ખાવાનું. હા, એમ. હા મારી.
હાલો, જય શ્રી કૃષ્ણ ડાયરાને, કેમ છો બધા? મજામાં જઈશો? અમારે જો ભાભાને કર્યા હે ત્યાં આજે આવ્યા છે.
ટાઈટ ના ઠેડા તા ઠેડા તા.
શ્રેયાને પાછી મજા નથી તો હોસ્પિટલ દવા લેવા જવું છે.
હે બેન, મજા નથી તને?
કે શરદી થઈ ગઈ કે માસી, શેરડી થઈ ગઈ છે મને.
એના મારી કોથળી આવી છે કે?
લપટ શું હે એમાં આમ કતા લપક.
લપક ઝપક.
લપક ઝપક શું નીકળે એમાં? ઇનામ નીકળે.
વાહ.
શું નીકળ્યું
આ હું
કે લઈ તા.
Daily pyramid.
એટલે હું આને શું વળી આનું?
એનું પિરામિડ બનાવવાનું હોય.
ઓય, ખાવાનું નથી ને ગોલી બોલી?
ઓય, આ છો પાસ્તા જેવું હે તો.
ના, ખાવાનું આ નીકળ્યું છે એવું કઈ. પાસ્તા નીકળ્યા છે. જરા ટેસ્ટ કરીને તમને કહું કેવા છે. હવાઈ ગયેલા છે એકદમ.
કુરકુર તો થાય, ખોટું ના બોલે.
હવાઈ ગયા છે.
મસ્ત હે. જો મારા પરવીનભાઈ રમાડવા આવ્યા હે શ્રેયાને.
આ શ્રેયાનું મમ્મમ છે અને આપણે ખાઈ જાય છે.
મામા ફૂઈના, જો મામા ફૂઈના પરવીન ને શ્રેયાન. કા શ્રેયા મામાનો છોકરો હે? ઓ ભાઈ, ઓ ભાઈ. હાલો મમ્મી, હવે અમે જાય.
હા, જય શ્રી કૃષ્ણ કેજો બધાને, અમીર મામા ને હતી મામીને.
હા, પાકું. જય શ્રી કૃષ્ણ. કે હા.
જાઓ, રાધુ મામીને કેજો.
હાલો, તો આપણે પૂરું થઈ ગયું હોય એટલા દિન આટો ને હવે આપણે જવું હે ઘેરે.
આવજો હવે.
એ હા હા.